આ દિવાળી આવે છે, કપડે નહીં કે પૈસા નહીં, બૂટે તૂટી જાય. શું કરું હવે? કોક તો કરવું જ પડશે મારે. હવે હવે ચોરી જ કરવી પડશે મારે. હું એકલો તો શું કરું? મારો ભેરું તો સંગાત જોવે જ. હવે મારો ભાઈબંધ તો છે, હવે મારા ભાઈબંધને કલુને ફોન કરવો પડશે.
બોલ.
શું કરી કલુ?
કોઈ ને આ શેડે પૂરું છું.
શેડે બોલશે એમ?
ઓય.
હા, તું એક ઉભો રહે, હું તને આવું, તને ખોંજી વાત કહેવાની.
હારું હારું. હશે મારો ફોન કર્યો ને એ આવશે ત્યાં આવું તાન થાય પણ શેડે પૂરી આવે મને થોડી. આ લાઈટો કરી છે ને ઝાટકો મેરે પણ તોય ગાય પડે. શું કરવાનું કયો?
કલુ જોડે જવું જ પડશે મારે. કલુ જોડે જાય છે કોઈ મેળ પડશે ને મારે. કલુ જોડે જવું જ પડશે હવે. આવજના કાળજા અમે રંગીલા રાજા, આવજના કાળજા અમે રાતના રાજા.
છે ઓને મારડાન કોમ પડી છે. આવો કોક આવે જ છે લાગે. લાલુ આવે મને લાગે. જોવા દેજે મને. બોલો બોલો, શું હતું તમારે કોમ?
ચમ છે કલુ? આવરા આવરા.
હા
આપણે એક વાત હતી ખોનજી, તમને કે હું ઘરે કઈ કહું હડો.
કેવી? હા હવે તો કો પણ દોઢ કિલોમીટર હેડી ગયા આપણે તો.
હા હા, કહું કહું પણ શાંતિ જ રાખો.
તો કો તા
આપણે હવે ચોરી કરવા જવાનું છે.
જ્યાં કણ
આપણે પેલા નહીં પેલો પેલા કપાર્યા ને એમાં રૂ વેણવા જવાનું છે.
હળો તા
લડો તાન, લડો તાન.
મજા જ આવશે હવે.
હા, હવે મજા જ આવે છે તાને.
મારે બુધાલાલ ખાવાના પૈસા નહીં.
મારે મસાલો ખાવાના પૈસા નહીં તાને. હવે મેં પડ્યો જ છે
હવે પડ્યો જ છે. આપણે ઠેલી કેટલા આવશે તા?
ઠેલ્યો. તમે આટલે ઉભા રહો, હું ઠેલ્યો લઈને આવું ઘેરથી.
ના મારે આબુ જ છે.
ના કાકો જાય જાય ને તો બે બેન અમને મારશી અમને.
હા તને તમે જોઈને આવો.
સારું હડો. અલ્યા, મારા કાકો ઊંઝા છે, ઓપડી જાય તો પછી હવે જાય તો પછી.
ચારનો મને ઉભો રાખીને જો, અરે એક કલાક થઈ ગયો, હજી આવ્યો નહીં. ક્યાં આવશે? અરે
અલ્યા, પેલો છે જો તો દેખાતો નહીં. કાળો, એ કાળો, અલ્યા તો હતાઈ રહ્યો બાર ને કી.
હા, પણ તું તો ચારનો મેલીને જો છે.
અલ્યા, મા કાકો જાગી તો શું કરો આપણે?
જડ તને જાવ નહીં તો હવે.
લ્યો તાણ, લ્યો તાણ હવે.
બરોબર બરોબર. આ તો કટ્ટું જ્યાં લાવે, પણ આવડું કેવું લાવવાનું તું?
પણ મોટું કાટું હતું જ નહીં.
હા, તાન ચાલશે આવડું. એ
લે લઈ લે તાણ.
શું ચાર રાતની લાઈટ આવે છે, ચાર માણસે વળી રાતનો ઉજાગરો થાય છે. શું કરવાનું હવે? ચારો ભરે નહીં ભરે બધું બધા ચાર કરીને સુઈ જશે. મને તો ઊંઘ આવે છે. મારો શું પડ્યો પાવણો બાવણો, ઊંઘ આવે છે જબરજસ્ત. ખાટલો મારો જો ખાવા પડ્યો, સારી વાત છે.
આ દેવા કાકા માં રૂ હારું હે.
હેડ તને એ જ દાવ.
એટલા હેડ
હવે હેડ ને તો એરા વાપરી જાય પા. હવે હવે હેડ.
વેટણો હું તો પણ
અલ્યા, રૂ તો ખબર છે લ્યા. હવે લે હેડ તાણ. એક ગોળી લે, એક ગોળી લે રો.
કાંઈ કાવ્યાણું
કાંઈ ઘા તો મજા પડી જવાની હે, મજા પડવાની છે.
બુધાલાલના પૈસા ને જાય.
મારું ઉડશું આજુજી છોકરે કાપ્યું ખરા, પણ હમું નાશ્યું નહીં. શું કરવું મારે તો? છોકરાએ માથે પડ્યા મારે તો. હવે થાક્યો છું બરાબર ને ખાટલો હોય પડે.
પેલો ચેટલે જો મારા ઓલું મારે લઈને પહોંચી ગયો લાગે, વધારે વેણી લાગે ને.
અલ્યા, કટુ મળી લ્યા. અલ્યા, કટુ મળી લ્યા.
શું થયું? પણ શું થયું લે?
કટુ મળી, આખું ભરેલું. મજા પડી જવાની આજ તો.
હા હા, મજા આવી જાય.
મજા પડી જવાની આજ તો.
હે પણ ચેવું ચેવું વળજી, પણ તો કે ચેવું વળજ્યું કે
એ લે થોડું આ કેવું વળગ્યું હે ધોળું છે યા. N N N.
પણ મથી તોડ લે આ થઈ ગયો.
ઓય, એવું કરી લે.
કશું નહીં, માં વ્યાણો લ્યા, પણ શું સણકા કરે છે?
રૂ કેમ લઈ અંદરથી? લે લે લે, રૂ લે અંદર.
પણ કપા ભાઈ ને આખ્યો.
આપણા મારો થોડો હે.
હું બાળે ફોડો.
હવે ઘણું નહીં વેણું. આ એ
એટલે હવે એટલે મજા પડી જાય શું વધારે ગઈ એટલે આપણે લુકડા આવી ગઈ.
પણ કોક આવશે તો બૈડા તો ભગાય હો, મને ખબર છે.
કોઈના ભાગા લ્યા, ઈ તો લ્યા ફૂલ ગેરમ આ ચારા વાળીને આ જ લ્યા.
બૈડા તો ફાઇનલ ભગાય, મને ખબર છે.
જોઈ જોઈ શું રૂવડ ગયું.
મસ્ત ઊંઘ આવે છે. આ એટલો થાચી રહ્યો. જોવા જઈએ. હમ છે જબરદસ્ત. કોઈ કૂતરું નહીં ખાતું છે? ક્યાં સી મારા છે અત્યારે? ઓહો, લ્યા મારા કપામાં તારે ચિયો બેઠો? હું હજુ ખબર જ નહીં, મારા ભણકા અડ્યા નહીં. નક્કી મારા ઓછા રૂ યાર ચોરી જવા આયા છે. હે ક્યાં સીસી કરે અત્યારે? દેખાતા નહીં મારા ઓછા. કેટલે સીસી કરી મારા ઓછા જાવું પડશે મારા કપામાં જોવા. ચિયાથી ચેક તો કરવું જ પડશે. કટ્ટો તો પડે છે. ચિયા સી યાર? ઓહો, મારા ઓછા તો ઉડી હતા. એટલે જ્યાં પાછા સીએ બે જણા એકલા નહીં જાઉં. મારા છે માથા ભારે હશે ને મારથી પાછા સોરનો વિશ્વાસ ના કરાય પાછા કોઈ દાડો. સોર તો પાછા કપાય મારતો ચિયો છે પાછા કમર ગોઠ મોય તો પડી જાય ને મને મને મારા મને તો બૈડા લાલ છોડ કરી નાખી. હવે નીકળી જાઉં તો લઈ જતા કટ્ટા તો મેચી ગયા છે કે નહીં લઈ ગયા? કહો.
હું નતો કહેતો
સાચી વાત હો તાર કે.
પેલા હમણાં મારો તમને આપણે બેન પકડાઈ ગયા હોત.
સાચી વાત છે. મરે છે.
હું નતો કહેતો તું બૈડા ભગાઈ ના ખાવડાવત મારા.
અરે પણ હું કરું કે હવે ઉઠી ગયા ને હું
હમણાં પકડાઈ ગયા હોત તો.
દેવ કાકા હતા જ નહીં છે.
તું હેડજી તો ફાયદવાડ ખેલ.
વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો ભાઈઓ.